જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આપણે જવાનું છે આજે rajula ગુજરીમાં ત્રીજી વાર. એક ને એક વિડીયો નથી હોય, ત્રીજી વાર જઈએ છીએ. હાલો તો ગુજરીમાં જઈએ, ક્યાંક અધવસાળે મળશું. ગયા છીએ આપણે rajula માર્કેટની અંદર, ગુજરીમાં પહોંચી ગયા છીએ. જો આ હાંધે વિજયભાઈ જયસુખભાઈ હેલા જાય છે. તો gujari માર્કેટ છે આખી. અમે હવે ઓલી બાજુ જઈએ.
ફોન કરશું દાદા.
ગુજરીમાં આવે તમારા કનુભાઈ મળી જશે. હું સપલા લેવા આવ્યા કે વી વાળા
હે, હું એવું gujari માટે મારો ને હું rajula.
કે આ સેટ લેવા આવ્યો? બધું આવી જશે અંદર જાકેટ જોવા. ભાવ છે એનો સાડી આઠસો નવસો ને એવો ભાવ છે. ડીએનજી છે એનો સાડી બારસો છે. તો અમારે આજે હાંજે ગુજરીમાં આટો મારવાનો બાકી છે. આજે અડધી ગુજરીમાં આવ્યા, અડધી ગુજરીમાં બાકી છે. ગુજરીમાં કરી છે એટલે હું જઈશું મોજ. અને અમારા બે ભાઈબંધો તો હારે છે. દર વખતે અમારે હારે જ રહેવાનું હોય. જયસુખભાઈ પંદર વાળું ટી શર્ટ ઠપકાર લીધું છે.
અરે બાબા,
ફેરું એ ગુજરીમાં જ છે. બાકી જો આજે હાંજે લેવા જાય છે, તમારે લેવા હોય તો વહી આવજો.
rajula માર્કેટમાં
rajula માર્કેટ તમને ખબર જ છે.
બહુ જોરદાર ભરાય છે અહીંયા.
તો જો આ હાંધે gabha havus
gabha havus
ત્રીમાં ને ચાલીમાં. તમારે જોવે તો મને કહેજો, હું લેતો આવીશ. પૈસા રોકડા દઈ દેજો, ગૂગલ પ્લે કરી દેજો એટલે લેતો આવીશ. શર્ટ જોવો જોરદાર છે. શર્ટ છે કે તો પેન્ટ છે? શર્ટ છે. હા, તો ટી શર્ટ છે.
અમૃત મહોત્સવ.
હમ શર્ટ ને પેન્ટ ને બધું જોરદાર છે. આખી gujari તમને બતાવવાની છે, તમે કન્ટિન્યુ બના રહેજો તો મજા આવશે જોવાની. તો હજી અમારે આંધું લેવાનું છે, તો તમે આગળ તમને આંધું જોવા મળશે, જાણવા જોવા.
હાલો ને એમ જઈએ.
લીધો છે પચાસ વાળો શર્ટ ને પાડી દીધી છે ગુજરીમાં એન્ટ્રી. અમારે જયસુખભાઈ જોવે છે હજી. બચ્ચા બચ્ચા વાળા શર્ટ પેન્ટ
હું ગોતી ગોતી રહ્યો છું. હા, જો તો મોટા ભાઈ.
એમ કે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો હો પાછા.
અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, ફટાફટ.
તો આવા હાથે જોવા મળશે ગુજરીની અંદર.
આ મસ્ત હવે ખાલી જોવો તો ખરા યાર.
સબસ્ક્રાઈબ છે દોઢસો વાળો શર્ટ, નંબર જોરદાર છે ને, કઈ ઘટે નહીં. હજી જો હાથે દોઢસો દોઢસો વાળા નવા નવા શર્ટ છે, કઈ ઘટે નહીં એવા નવા શર્ટ છે દોઢસો વાળા,
લો આવી જાવ ભાઈ પાસે સંપર્ક કરજો. ઓય બાપ,
કઈ ઘટે નહીં એવા શર્ટ છે. તમારા ભાઈ કરી લીધો દોઢસો માં. તો ગાભા માર્કેટમાં લઈ તમારા ભાઈ ઠપકરે છે શર્ટ. તો આ કોથળીની અંદર છે નાખેલો અને હજી હાલો જાય છે હાંધુ, એ કઈ ખબર નથી. અમારા માણસો ત્યાં ખોવાઈ ગયા છે. હાલા જાય છે જો હાંધે ગાભા માર્કેટ ત્રી વાળું પેન્ટ. અમે ગોતતા જઈશુક ને ને તો અહીંયા ઊભા છે જઈશુક ને. ક્યાં એલા ખોવાઈ જાવ ઘડીક ઘડીકમાં? ધાબળા પાંચ ધાબળા મોકલાવ મારા વાલા.
ધાબલા ધાબલા બહુ ટાઈટ છે પૂરા.
તો અમારા ગામના ભાઈબંધ મળી જશે તો રામ રામ મળી જશે. હા, ધાબળા ધાબળા તો ધાબળા લેવા આવ્યા છે, ધાબળા લેવા આવ્યા ને?
હા, ધાબળા લેવા.
અને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
લાઈક કરી દેજો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
અત્યારે તો ધાબળા જોઈએ છે, આખું લઈ જાય જઈશું, એ હંધું ઉપાડી જા લઈને હાલતા થઈ ગયા છે ધીમે ધીમે. તો આ છે જાકેટ. અમારે હવે નીકળી જવાનું છે. તો જો નીકળી જશે ગુજરાતમાં, હજી તો આંટા મારી કઈ ખબર નથી, બાકી ધીમે ધીમે જો હાલ્યા જાય છે.
શેર સબસ્ક્રાઇબ કરો.
આવી આવી જશે તો હાંધે બહાર નીકળી જાય. અને હવે હાંધે ફ્રૂટની લારી છે, તો હાંધે જોતા જાય, તમારે ખાવું હોય તો ખાઈ લેજો લઈને. અમે કાંઈ ખવડાવશું નહીં, અમારે અમે નથી ખાતા, તમે થોડા ખવડાવી. ફાઇનલી ગુજરીની બહાર
હવે લેવા જઈએ છીએ બટન.
બટન લેવા જઈ છે અને મેં મહેશભાઈ બે શર્ટ લીધા છે, એક દોઢસો વાળા. અત્યારે તમને હવા અવાજ તો નહીં આવતો હોય, પણ ધીમે ધીમે તો હાલ્યા જાય છે. મેન ચોકડીએ પગ્યા છીએ, જવાનું ચાશે.
હા હા.
હાલો તો આ બધું હાલ્યા જાય ધીમે ધીમે. ઝૂંપડે ધાબળા લઈ લીધા છે પાંચસો ના બે, દોઢના. હા જો હાંધે ધાબળા લઈ લઈને હાંધે વયા ગુજરીમાં લઈ. તમારે અલ્પેશભાઈ પાછા આખલા કઈ ગુજરીમાં આવ્યા નહીં, એના કઈ લઈ ગયા નહીં, ના પાડી દીધી. અમારા જયસુખભાઈ પાછું શાળીનું ટી શર્ટ ઠપકાર્યું છે, ટી શર્ટ શાળી વાળું ઠપકાર્યું છે પાછું. આવડા દોઢસો દોઢસો વાળા કા નવા જ હતા.
નવા નવા દવા પડી ગયા પેક જ.
આવડા આવી હતી દોઢસો નો એ સોરા માલ આવે હો અંદર.
આ જો, આ વીસ રૂપિયાનો,
આ વીસ રૂપિયાના અને આ દોઢસો નો, આ વીસ,
આ વીસ, આ વીસ. હું દો દો પિક્ચર બનાવો.
આ દોઢસો વાળો શર્ટ નવા.
બાફેલો છે, બાફેલ કોણ લેવું?
હવે પછી પાંચસો ના બે ધાબળા, કઈ ઘટે નહીં હો વાલા. તો હાની લીધી આપણે, ટેપુ થઈ ગયું ખિસ્સામાં નાખી એમાં. જોરદાર છે હાની, કઈ ઘટે નહીં રાજુલાની. હા વિજયભાઈ લઈને હંધે હંધે પ્રસાદી પ્રસાદી આપે છે. અમારા વાટે બેઠા છે પ્રસાદીને. પ્રસાદી નથી, હાની છે, પણ હાનીની પ્રસાદી જ આવે એમ છે બોલ. ભાઈ આ દોઢસો નો આ શર્ટ લીધો, તમારા ભાઈ આ લીધો, ઘટે નહીં, નવે નવો જ છે. આગળ હજી ઉતાર્યો હતી પછી મેં લઈ લીધો.
देखा आपने लापरवाही का नतीजा है।
હજી ના બનાવ્યો હતી કા બનાવ્યો હો કે ને
હા, હજી બનાવ્યો તે મશીન ઓલે કાઢ્યો તરત આ ભાઈ પહેરી લીધો.
મશીનમાં કાઢા ભેગો પહેરી લીધો મેં, તો તમને હાસું નહીં લાગે. હવે તમને કઈ અહીંયા સાતી સીરીને તો ન દેખાડે.
નહીં, સાક્ષી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જો અમે સાક્ષી જઈ આગળ ગુજરીમાં આવેલા છે, તો એ સાક્ષી છે.
જા હાંધે જવાલા હાંધે સાક્ષી છે. હમણાં બનાવ્યો કે આ તો હતા આગળ જ બનાવ્યો હોય ને શર્ટ.
ત્રણ હમણાં જ બનાવ્યું છે.
હા જો બા, હવે તમને સાચું લાગે ને તો વાંધો નહીં. તો ભૂલી ગયા ને તો પાછું બકાલ લેવા જવું પડ્યું ગામમાં. બોલો આમ છે, ગામમાં હતા તે બકાલાનું કીધું હતા કે છે બકાલો. હાલો તો બકાલ લઈ આવી ગામમાંથી. જશે જમવા, જમવામાં છે ઓળો. ઓળો ખાવા હોય તો આવજો ને હવે જમી લઈએ. તો આપણે ખાઈ પીને થઈ જશે રેડી અને આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે નવા વિડીયો સાથે. તો બધાને બાય બાય.